ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા બંગાળી સમાજ દ્વારા હાલ દુર્ગા મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા બંગાળી સમાજ દ્વારા દર વર્ષે પરંપરાગત પર્વ દુર્ગા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે શ્રવણ ચોકડી નજીક હાલ દુર્ગા મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભરૂચ જિલ્લામાં રોજગાર ધંધા અર્થે સ્થાયી થયેલ બંગાળી સમાજ છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી આસો નવરાત્રિમાં દુર્ગા મહોત્સવની ઉજવણી કરતો આવ્યો છે. આ પર્વ આસો નવરાત્રિના પાંચમના દિવસે દુર્ગા માતાની વિધિવત ધાર્મિક પૂજન સ્થાપના કરી આસો નવરાત્રિની નોમ સુધી માતાજીની ભક્તિમાં બંગાળી સમાજ મગ્ન બની જતો હોય છે. જ્યાં બંગાળી સમાજ દ્વારા માતાજીની ભક્તિ કરી દુર્ગાષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ સાથે જ દુર્ગા મહોત્સવ ઉજવવા માટે પશ્ચિમ બંગાળના મૂર્તિકારો પણ ભરૂચ ખાતે આવી પહોંચ્યા છે. તેઓ પવિત્ર નર્મદા નદીની માટીમાંથી દુર્ગાષ્ટમીની પ્રતિમાઓ તૈયાર કરી રહ્યા છે.
रविंद्रनाथ पाल, मैं वेस्ट बंगाल कलकत्ता से भरूच में आया मूर्ति बनाने के लिए। यहाँ पहले गणपति मूर्ति बनाया, बाद में नवदुर्गा मूर्ति चाल, चालू किया। मेरा पास पाँच छः कारीगर है। ये मूर्ति पूरा मिट्टी का ही होगा। पहले इसका घास और बाम्बू से इसका टेक्सचर बनाया, उसका ऊपर मिट्टी डाला, मिट्टी से पूरा फिनिशिंग होगा, उसका बाद कलर होगा। उसका बाद जो ड्रेस होगा, ड्रेस का काम चालू है अभी। नर्मदा मिट्टी का मूर्ति में सबसे अच्छी होगा। आप नर्मदा में विसर्जन करेगा व कोई नदी में विसर्जन देगा तो एक दो घंटा में पूरा पिघल जाएगा और नदी अच्छी रहेगा।